સાયખાની અલકેમી ફાઇનકેમ કંપનીમાં વિસ્ફોટથી ત્રણ કામદારો ઇજાગ્રસ્ત થયા હતા. બેન્ઝાઇલ ક્લો- ક્લોરાઇડની ટેન્ક ઓવરપ્રેશર થતા ધડાકો થયો હતો અને આ ધડાકાનો અવાજ દસ કિલોમીટર સુધી લોકોને સંભળાયો હતો. ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક એકમોમાં અકસ્માતોની છેલ્લા કેટલા સમયથી વણઝાર જોવા મળી રહી છે. સાયખા જીઆઈડીસીમાં આવેલી અલકેમી ફાઇનકેમ કંપનીમાં વિસ્ફોટથી ત્રણ કામદારો ઇજાગ્રસ્ત થયા હતા. બેન્ઝાઇલ ક્લોરાઇડની ટેન્કમાં ઓવરપ્રેશર થતાં ધડાકાનો અવાજ દસ કિલોમીટર સુધી સંભળાયો હતો. ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક હાદસાઓની હારમાળા જોવા મળી રહી છે. પાનોલી, ઝઘડિયા બાદ સાયખાની અલકેમી ફાઇનકેમ કંપનીમાં થયેલા બ્લાસ્ટના ધડાકામાં ત્રણ કામદારો ઇજાગ્રસ્ત થયા છે. વાગરાની સાયખા જીઆઈડીસીમાં આવેલી અલકેમી ફાઇનકેમ કંપનીમાં એકાએક બ્લાસ્ટ થતાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બ્લાસ્ટના પ્લગ પગલે ત્રણ કામદારો ઇજાગ્રસ્ત બનતા તેઓને ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ઔદ્યોગિક અકસ્માતોની ઘટનાઓની વનથંભી ભરૂચ જિલ્લામાં છેલ્લા કેટલા સમયથી ઔદ્યોગિક અકસ્માતોની ઘટનાઓની વણઝાર જોવા મળી રહી છે અને જેમાં આજરોજ વધુ એક ઘટનાનો ઉમેરો થવા પામ્યો હતો. વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસીમાં આવેલી અલકેમી ફાઇનકેમ કંપનીમાં મંગળવારે સાંજના સમયે બ્લાસ્ટની ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી. કંપનીમાં અકસ્માત સર્જાતા સમગ્ર કંપની સહિત આસપાસના દસ કિલોમીટરની ત્રિજ્યામાં કંઈક અજુગતું બન્યું હોવાના પગલે ચિંતાની લાગણી પ્રસરી ગઈ હતી. આરતી ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝની અલકેમી કંપનીના ઈબીએ ડીઈપી પ્લાન્ટમાં બીજા માળ ઉપર બેન્ઝાઇલ ક્લોરાઇડની રિસીવર ટેન્કમાં અચાનક ધડાકો થયા બાદ અરસદ પટેલના શરીર ઉપર કેમિકલ પડતા તેઓ ઇજાગ્રસ્ત બન્યા હતા. જ્યારે રાઘવેન્દ્ર પ્રતાપસિંહ અને હુસેન પટેલને ગેસ લાગતા ત્રણેય કામદારોને ભરૂચની ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. કંપનીમાં થયેલો ધડાકો એટલો જોરદાર હતો કે આસપાસના વિસ્તારોમાં પણ તેની ધ્રુજારીનો અહેસાસ થયો હતો. તો ધડાકા સાથે જ કંપનીમાં કામ કરી રહેલ અન્ય કામદારો બહાર દોડી આવ્યા હતા. દુર્ઘટનાની જાણ થતાં જ પોલીસ, મામલતદાર, અ, ડીશની ટીમ અને જીપીસીબીની ટીમ ઘટના સ્થળે દોડી આવી પરિસ્થિતિ ઉપર તાગ મેળવ્યો હતો. સાથે જ આગળની વધુ તપાસ પણ હાથ ધરી હતી.
હું બીજા ફ્લોર પર હતો એમીના, રિએક્ટર ફાટ્યું. પછી પહેલાં નીચે ગયો, પછી ફરીથી મારે ઉપર જવું પડ્યું. મારો પગ લપસ્યો એટલા માટે થોડો ગેસ લાગ્યો. ત્યાર પછી મને થોડું ગભરામણ જેવું થયું, વધારે લાગે એના માટે મેં ગાડીમાં બેસી ગયો કે કંઈ વધારે થાય ના એટલા માટે જતો રહ્યો.
કેટલા લોકો હતા તમે?
મેં એકલો જ હતો ઉપર, બીજો હતો તે જતો રહ્યો હતો, પણ મેં ઉપર ગયો ત્યારે મને આ બનાવ બન્યો.
કઈ કંપનીનો બનાવ છે?
અલ્કેમી.
કઈ જગ્યાએ?
વાગરા જુનેદ પાસે.
રાઈટ.